પ્રધાનજી, આપણું રાજ્ય કેવું ચાલી રહ્યું છે?
અરે મહારાજ, આપણું રાજ્ય સુખ શાંતિથી ચાલી રહ્યું છે.
પ્રધાનજી, આ એક સિપાઈ અતિશય જાડો અને એક સિપાઈ બિલકુલ પાતળો, એમ કેમ?
અરે મહારાજ, એ માણસ ખાધે પીધે સુખી છે અને ખાન હુએ જ રહેશે.
એ બાળકો, બાળકો, ચૂપ ચૂપ, એકદમ ચૂપ ચૂપ. અવાજ કોઈ કર્યો તો ધડથી મસ્તક જુદા થઈ જશે. ચૂપ ચૂપ. પ્રધાનજી, ઘણા સમયથી નૃત્ય ગાનનો અને મદિરા પાનનો રસપાન કર્યો નથી, તો કચેરીની અંદર મદિરા તથા સંગીતની વ્યવસ્થા કરો.
કે રાજા ઈ સકડો બંધાવ તારા રાજ મેલો માં.
હે રાજા ઈસકડો બંધાવ તેરા રાજ મેલો માં.
રાજા ઈ સકડો બંધાવ તેરા રાજ મેલો માં.
હે રાજા ઈસકડો બંધાવ તેરા રાજ મેલો માં.
કે આંગળિયાની ડાળે ને સરવૈયા પાળે
આંબલિયાની ડાળે ને સરોવરિયાની પાળે,
રાજા ઈસકો બંધાય તેરા રાજ મેલો માં.
હે રાજા ઈસકડો બંધાવ તેરા રાજ મેલોમાં.
રાજા બેટા રાજ માને પરદાન દોલા ખાય છે.
રાજા બેઠા રાજ માને ઓલો પરધાન દોલા ખાય છે.
એની દાસી કરે છે દેશ તેરા રાજ મેલો માં.
હે રાજા ઈસકડો બંધાવ તેરા રાજ મેલોમાં.
રાજા ઈસકડો બંધાય તેરા રાજ મેલો માં.
હે રાજા હિસકડો બંધાવો તેરા રાજ મેલોમાં.
એ આંબલિયાની ડાળે ને સરોવરિયાની પાળે.
આંબલિયાની ડાળે ઓલા સરોવરિયાની પાળે.
પ્રધાનજી,
હુકમ મહારાજ.
નાસગાન ખૂબ કર્યું, મદિરાબાન ખૂબ કર્યું, નાસગાનમાં તમે બધા પાવરધા થઈ ગયા છો. પણ આ નાસગામના મને મજા ન આવી, પણ પેલા આ નાસગાન તો કરી જાણો તમે બધા, બરોબર? પણ કદાચ જો મારા રાજ્ય ઉપર કોઈ દુશ્મને ચડાઈ કરી હોય અને જો હું ગેરહાજર હોઉં, બરાબર, મારી હાજરી લંકામાં ના હોય અને કોઈ દુશ્મન દેશ ચડાઈ કરીને લંકા ઉપર આવે, તો તમે બધા કેટલા શક્તિમાન છો, કેટલા બળવાન છો, એની ખાતરી મને હોવી જોઈએ કે શું હું ન હોઉં તો મારું રાજ્ય સુરક્ષિત છે કે નહીં. તો પ્રધાનજી, આપણા લડવૈયાઓને પોતાની શક્તિ પ્રદર્શન કરવાનું આમંત્રણ આપો અને મારે નિરીક્ષણ કરવું છે કોનામાં કેટલી શક્તિ છે,
મહારાજ, હા મહારાજ, તમારી વાત બરોબર છે.
બરાબર કે નહીં? પ્રધાનજી, આ યોદ્ધો ખાય ખાય અને લગભગ દરેક સમયે બે પાડા ખાતો હશે, તો એનો કેટલી શક્તિ છે એનું મારે જોર માપવું છે.
હુકમ મહારાજ. અરે મહારાજ, એનું જોર માપું રાવા જો, એ હજવાર લઈ જાહે.
ભલે પણ એનું જોર તો માપવું જ છે, નહીતર મારે ખોરાક નકામો જાય.
અરે મહારાજ, જો બતોબતમાં લંકાની દિવાલ પડી ગઈ તો?
પ્રધાનજી, હુકમનું પાલન કરવામાં આવે નકર તમારા પણ ધડથી મસ્તક જુદા થઈ જશે.
બહુ સારું મહારાજ,
લંકેશની સામે બોલનાર જીવિત બસતો નથી. મારા હુકમનું પાલન થવું જોઈએ.
મારા હુકમનું પાલન કરો. હાલો નિકો ચારે
બસ બસ, હવે મને વિશ્વાસ થઈ ગયો કે લંકા સુરક્ષિત છે આ લોકોના હાથમાં. મારા પછી કદાચ હું નહીં હોઉં તો આ લંકાના હાથમાં સુરક્ષિત છે. પ્રધાનજી, એને હજી પણ ખોરાક વધારો એનો.
હુકમ મહારાજ. ના મહારાજ, હવે ખોરાક વધારવાનું તમે ન કહો અને પીવાનું પણ ન કહેતા, નકર એની મેળા ફાટી જાહે.
બ્રહ્માનો તન નારદ મારું નામ, બ્રહ્માનો તન નારદ મારું નામ, લાકડા લડાવવાનું તે છે મારું કામ, લાકડા લડાવવાનું તે છે મારું કામ. આ સુતેલા ઉસી જગાડ્યો, સુતા હોય સી જગાડી જગાડી દઉં માગતા બ્રહ્માનો તન નારદ મારું નામ, લાકડા લડાવવાનું તે છે મારું કામ, લાકડા લડાવવાનું તે છે મારું કામ. બ્રહ્માનો પુત્ર કોણ કે હું નારદ, કાંઈ ન મળે તો બે લાકડાને પણ લડાવવાનું એ તે જ મારું કામ છે. કારણ કે ઘણા સમય વયો ગયો, વિશ્વામિત્રની અગ્નિ સુબાહુ મારીશને તાડિકાની બાંધણ જોઈ એનો ઘણો સમય થઈ ગયો. તો હવે શું કરવું?
હા,
મિથિલા નરેશ રાજા જનક તેની પુત્રી સીતાનો સંયવર કરે અને દેશે દેશમાં કંકોત્રી મોકલી, પણ કારણ કે લંકાની અંદર તો ચારસો ગામનો સાગર છે, તેને ઓળંગીને મનુષ્ય લોકો અહીંયા કેમ જઈ શકે? એટલે લંકેશને કંકોત્રી મોકલી નથી તો લંકેશને પાણી ચડાવવાની કાંઈ વાત કરું અને એ મૃત્યુલોકમાં જાય અને બાંધણ થાય તો જોવાની મજા આવે. તો ચાલ ચાલતો ચાલતો લંકાની અંદર. નારાયણ નારાયણ.
પધારો પધારો નારદ મુનિ પધારો.
હા, પધાર્યા છે, પણ આ બધી તમે કેમ આ બધી મૂળ શાંતિ નથી?
શાંતિ ચાલી હોય. અમારા મહારાજ અતિ બળવાન છે અને ગમે ત્યારે કોઈ હુમલો કર્યો હોય તો
હા, તમારા મહારાજા અતિ બળવાન છે અને તમારી આગળ સેન ક્યાં બળવાન નથી કે મહારથી દુર્મુખ દુર્મુખ જેવા તો મહારાજાના સેનાપતિ છે. અને આ લંકા સૌ ચોકડીનું રાજ લંકેશના હાથમાં હોય તો એમાં તમે શું ખામી હોય? તો મહારાજાને આગળ મારે મળવા જવું છે, તો તમારો કારણ કે બહુ ઓલું નહીં, તો કહો કે નારદજી મળવા માંગે છે.
બહુ સારું. અરે મહારાજ, જે લોકમાંથી નારદ મુનિ પધાર્યા છે.
નારદ મુનિ આવા જો ખુશીથી એને.
હા મહારાજ.
નારાયણ નારાયણ નારાયણ.
અરે પધારો પધારો નારદજી, આજ કેમ આ બાજુ ભૂલા પડી ગયા?
ભોળા પડવાનું તો કારણ એક જ છે કે ઘણા સમયથી આ લંકા ઉપર આવ્યો નતો, તો લાવીને થોડીક મૂકું જરીક થતો જાઉં. અને મારા પિતાને તારે ભાઈબંધી હતી, એટલે મારા પિતા તો ન આવી શક્યા હોય, પણ મને એવું છું કે લાવીને થોડોક થતો જાઉં.
બરાબર છે.
પણ આ તારી લંકાની તો વિશાળ અને તારી લંકાની તો સાહેબી, તારી લંકાની સાહેબી બધી બહુ અનોખી છે, બહુ અનોખી છે. અને તારે લંકાના સારે દરવાજે ચોકીદાર, સેનાપતિઓ, દુર્મુખ, હે. અને આ તો તે બધી બધી આ આ ભરતી કરી. આ વખતે તો મને એવું લાગે છે કે આ બધા સેનાપતિની ભરતી મીટિંગ બોલાવીને બધી નવી જ કરી લાગે એવું લાગે.
અરે નારદજી, સમય વીતતો જાય એમ સેનાબા પણ ભરતી તો કરવી જ પડે ને,
હા, પણ બહુ અનોખી ભરતી છે, કારણ કે મૂળ તમે કોમ એક પગ વાળીને મૂળ બેહવા વાળા નહીં, અને લડાઈમાં બહુ ચતુર છે.
એટલા માટે તો લંકા અજય છે.
હા હા,
સૃષ્ટિમાં કોઈ પણ એવો યોદ્ધો નથી કે લંકા ઉપર ચડાઈ કરી શકે.
ના બરાબર છે, એ તો વાત બરાબર છે કે કોઈ યુદ્ધો છે નહીં. પણ
કેમ પણ નારદજી અટકી કેમ ગયા? વાત કરો વિગતથી.
લંકેશ, વાત શું કરું, મારું કપાળ.
અરે આવા વેણ કેમ બોલો છો નારદજી? કપાળ એટલે તમે કેવા શું માંગો છો?
નારાયણ નારાયણ નારાયણ.
સૌ ચોકડીનો તું રાજા, દેવલોક પતાળ લોક ને મૃત્યુ લોકની અંદર તારો હાહાકાર ફેંસાય છે. નારાયણ. દેવતાઓ જેને લંકેશનું નામ સાંભળતા ગંભીરને ગંભીર થઈ અને સંતાવા માંડે છે. દેવતાઓ જેના ભયથી ભડકે છે, કિન્નરો, નાગલોકો અને મનુષ્યો જેના ગાન કરે છે. અને મને સમજાતું નથી કે આ તને આ વસ્તુની હજી મને જાણ નથી એવું મને લાગે.
શેની જાણ નથી નારદજી?
જાણ તો એ નથી તને કે તું જાણે છો કે મિથિલા નરેશ રાજા જનક, અને આપ તો તું જાણે જ છો કે પૂર્વનો તારો દુશ્મન છે, તેની પુત્રી કોણ કે સીતા.
દુશ્મન
અને તું જાણે છો કે તેનો જગતમાં કોઈ જોટો ન મળે એવી તે પુત્રી છે. એ સીતાનો સંયવર જનકે રચ્યો છે. દેશ પ્રદેશ મહારાજા આવા ખંડિયા રાજા મહારાજાઓને પણ કંકોત્રીનું આમંત્રણ આપ્યું છે. તો હું તને ખાલી એટલું કહેવા આવ્યો છે કે તું તો કારણ કે ત્રણે ભુવનનો રાજા છો, તો તારે કંકોત્રી આવી છે કે નથી આવી?
મારે કંકોત્રી નથી આવી નારદજી.
એટલે તો આમાં તું આમાં તું કે મારી શોભા, મારે આવા સેનાપતિઓ, આ બધી મારી લંકા અજર અમર આ બધું છે, તો આ તારી આમાં આબરૂ હું એ મને નથી કાંઈ ખબર પડતી.
અને એ તો એની પુત્રી છે, મને કંકોત્રી આપી હોય તો આપે, નકર ન આપે નારદજી, એમાં મારે હું?
પણ તેની પુત્રી છે તે વાત બરાબર છે, પણ તું આવો ત્રણે ભુવનનો રાજા અને બીજો કોઈ મહારાજા સંયવરમાં તેની પુત્રીના સંયવરમાં પરણી જાય તો એ વ્યાજબી કહેવાય?
આ વાત તમારી વિચાર કરવા જેવી
હા, વ્યાજબી, કારણ કે ચૌદ ચોકડીનો રાજા હોય અને એવા મામૂલી રાજા ખંડિયા રાજા તેની પુત્રીનો સંયવર જીતીને વયા જાય તો મને તો વ્યાજબી નથી લાગતો. પછી કદાચ તારે પોય તો જા અને ન પોય તો ન જા.
તમારી વાત સત્ય છે નારદજી, કે દેવ દાનવ કે માનવ કોઈ પણ વ્યક્તિ લંકેશનો અપમાન ના કરી શકે.
હા
અને જનકે લંકાની અંદર કંકોત્રી ના મોકલે અને એક રીતે મારું અપમાન તો કર્યું જ છે, પરંતુ નારદજી હવે શું થઈ શકે?
હા,
હવે તો મોડું થઈ ગયું હોય.
નહીં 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 લંકેશ, મને આમાં સમજાતું નથી કે દેવ દાનવ કે માનવ તારી હમો ટંકાર ન કરે અને તારું અપમાન આ વખતે થયું, આમાં શું સાલ છે એ મને ખબર નથી પડતી કે તારું અપમાન થયું. તો તારે જવામાં કાંઈ હજી મોડું નથી થયું, હજી કાલે સહીવર છે. અને તું તો જાણે છો કે તારી આગળ તો પુષ્પ વિમાન છે.
<laughs> હજી કાલે સ્વયંવર છે અને જનક મને કંકોત્રી ન મોકલે તો નારદજી, અમે તો અસુરો અને અમારે આમંત્રણની જરૂર ના હોય.
હા
અમારે જવું હોય તો લંકેશ તો એક પલની અંદર પૃથ્વીના કોઈ પણ ખૂણે પોગી અને હાજરી આપી શકે, એ તો આપ જાણો છો.
હા લંકેશ, હું જાણું જ છું, કારણ કે કંકોત્રી ભરે ન મોકલી, પણ તું તો ત્રિલોક, તું તો જ્યાં જઈને જનકને કહે કે એ જનક, આ તો તું કોને પૂછી કરા, અને કદાચ તારા ભયથી સંયોર બંધ રાખીને તને પુત્રી તને સીધી સોંપી ગઈ, એટલે મને તો એમ કહું છું કે તું જાનની તૈયારી કરીને જ જા.
હા, તમારી વાત પણ સત્ય છે પ્રધાનજી. જનકપુરની અંદર જવાની તૈયારી કરો અને કાલ સવાર થાય એ પેલા જનકપુરની અંદર આપણે પગવું છે. માટે તેમ જેમ બને તેમ જલ્દી જનકપુરની અંદર જાઓ અને અહીંયા અયોધ્યાની અંદર પણ, લંકાની અંદર પણ તૈયારી શરૂ કરો કે આપણે પાછા આવીને એટલે જનકની પુત્રીને પરણીને જ આવવાનું છે.
અને પછી બે ચાર બે ચાર રાક્ષસોને હારી લઈ જાય, એકલો ન જતો.
હા, એ તો હું બધી તૈયારી સાથે જ જાય.
હા તો હું એ જાઉં છું હવે, હું તારી પહેલા ન્યા હા હું જનકપુર, હું મિથિલામાં તને મળીશ હવે.
હા, તમે પણ વિદાય લ્યો અને હું પણ જનકપુર તરફ પ્રયાણ કરું. કાંઈ વાંધો નહીં. પ્રધાનજી, જનકપુર જવાની તૈયારી કરો.
હુકુમ મહારાજ. બહુ સારું.